હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે સુરત ડુમસ રોડના ફેમસ ગરમા ગરમ લારી પર મળે એવા Raja-Rani Paratha બનાવીશું. Raja-Rani Paratha બહાર 200થી 250 રૂપિયામાં મળે છે, તેના કરતાં આપણે આજે ઘરે જ બનાવીશું Raja-Rani Paratha. આ પરાઠા વેજીટેબલ અને ચીઝ પનીરના બને છે અને બહુ જ ટેસ્ટી અને ચટપટા લાગે છે. તો ચાલો Raja-Rani Paratha કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા Raja-Rani Paratha બનાવવા માટે પહેલાં આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો તેના માટે એક વાસણ લઈશું. વાસણની અંદર આપણે લોટ ચાળવાનો જે હવાલો હોય છે તે લઈશું. તેની અંદર 1 કપ ઘઉંનો ઝીણો લોટ લઈશું, જે આપણે રોટલી બનાવીએ છીએ તે જ. સાથે જ આપણે અડધો કપ મેંદો લઈશું, અડધો કપ ચણાનો લોટ. અત્યારે મેં ચણાની દાળ દળાવીને લોટ લીધેલો છે, તમે બેસન પણ લઈ શકો છો. અહીં થોડું બહારનું પણ ક્રિસ્પી બને તેના માટે આપણે 3 ચમચી રવો લઈશું. હવે આ બધું જ સાથે આપણે આ રીતે ચાળી લઈશું લોટને. અહીંયા મારો વિડીયો બંધ થઈ ગયેલો હતો, તો સ્વાદ પ્રમાણે નમક ઉમેરેલું છે અને 2 ચમચી આપણે તેલ ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જે રીતે આપણે પૂરીનો કે પરાઠાનો લોટ બાંધીએ એ રીતે. તો જોઈ શકશો તમે, લોટ બાંધીને મેં તૈયાર કરી લીધેલો છે. હવે ઉપર આપણે થોડું તેલ નાખી ફરી મસળી લેશું. તમે જેટલો લોટ વધારે મસળો એમ તમારા પરાઠા સારા બનશે. લોટ મસળાઈ જાય એટલે તેને ઢાંકીને 10 મિનિટ જેવું રેસ્ટ આપીશું. અને હવે આપણે પરાઠા માટે સ્ટફિંગ બનાવી લઈએ. તો અહીંયા મેં સ્ટફિંગ બનાવવા માટે કોબી, ગાજર, કેપ્સિકમ, સૂકી ડુંગળી, લીલી ડુંગળી, ધાણા આ બધું શાકભાજી લીધેલું છે. ટામેટું પણ લીધેલું છે, પણ હું આ રેસીપીમાં ટામેટાનો યુઝ નહીં કરીશ, કારણ કે ટામેટાં નાખવાથી તેમાં પાણી છૂટે છે, તો હું તેને સ્કીપ કરી દઈશ. હવે આપણે એક ચોપર લઈશું અને તેમાં આ રીતે આપણે કોબીને નાની નાની કાપીને લઈ લઈશું. આ રીતે અત્યારે હું ચોપરમાં ક્રશ કરી રહી છું. તમે કોબીને ઝીણી સમારીને પણ લઈ શકો છો, પણ આ પરાઠામાં આપણે બધું જ ઝીણું સમારવાનું છે. તો આ રીતે હું ચોપરમાં કોબી અને સૂકી ડુંગળી ચોપ કરી લઈશ. બાકીનું બધું જ વેજીટેબલ ઝીણું સમારીને તૈયાર કરી લઈશ. તો અહીંયા આપણે કોબી અને સૂકી ડુંગળીને ચોપ કરીને તૈયાર કરવાની છે, ગાજરને છીણીને તૈયાર કરવાનું છે અને કેપ્સિકમ, લીલી ડુંગળી એ બધું આપણે ઝીણું સમારીને તૈયાર કરીશું. તો આ બધું જ હું તૈયાર કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકશો, મેં બધું જ શાકભાજી સરસ ઝીણું કાપીને તૈયાર કરી લીધેલું છે. તો ગાજરમાં પાણી હોય, ખમણીને લઈએ એટલે થોડું પાણી નિતારી લેવાનું છે, એટલે તમને વણતા ટાઈમે પ્રોબ્લેમ ન થાય. એ જ રીતે આપણે સૂકી ડુંગળીને પણ નિતારી લેવાની છે. હવે આ બધું જ શાકભાજી આપણું તૈયાર છે. હવે તેની અંદર આપણે આ રીતે 3 નંગ બટેકા છીણીને લઈ લેશું. બટેકાને બાફી અને તેની છાલ નીકાળીને મેં તૈયાર જ રાખેલા છે. તો આ રીતે બધા જ બટેકા આપણે છીણી લઈએ.
તો અત્યારે શિયાળામાં શાકભાજી ખૂબ જ સરસ આવી રહ્યા છે. તો મેં લીલી ડુંગળી અને લીલું લસણ પણ લીધેલા છે. અને જો તમારી પાસે લીલી ડુંગળી કે લીલું લસણ ન હોય તો તમે સૂકી ડુંગળી અને સૂકું લસણ પણ વાપરી શકો છો આ રેસીપીમાં. તો આ રીતે મેં બટેકા છીણી લીધેલા છે. સાથે જ આપણે 100 ગ્રામ પનીર છીણીને તૈયાર કરીશું. પનીર ખમણીને લઈ લીધેલું છે. સાથે જ આપણે 50 ગ્રામ ચીઝ લઈશું. તો અત્યારે મેં એક નંગ સૂકી ડુંગળી, એક નંગ ગાજર, એક નાનું કેપ્સિકમ અને એક કપ કોબી લીધેલી છે. આ બધું જ વેજીટેબલ આપણે બને તેટલું ઝીણું સમારીને લેવાનું છે. અને આની અંદર તમારે ટામેટું લેવું હોય તો ટામેટાના બી નીકાળી દેવાના અને ટમેટાને પણ બને એટલું નીચોવીને લેવાનું છે. પણ અત્યારે મેં ટમેટું સ્કીપ કરી દીધેલું છે. આ પરાઠામાં બહાર ચીઝ અને પનીરનું પ્રમાણ વધારે હોય છે. ઘરમાં તમારે જો ચીઝ અને પનીર વધારે ભાવતું હોય તો વધારે અને તમે ઓછું પણ કરી શકો છો. તો સાથે જ આપણે 50 ગ્રામ ચીઝ ખમણી લઈશું અને હવે આ રીતે બધું જ ઉમેરો પછી જ મીઠું ઉમેરવાનું છે. શાકભાજીમાં પહેલેથી મીઠું નથી ઉમેરવાનું, નહીંતર તેનું પાણી થશે અને તમને વણતા ટાઈમે ફાવશે નહીં. સાથે જ હું 1 ટીસ્પૂન લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી રહી છું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે ઉમેરી શકો છો. આની અંદર આપણે લાલ મરચું પણ વાપરીશું, એટલે મેં એક ચમચી ઉમેરેલું છે. થોડું લીલું લસણ પણ ઉમેરેલું છે. તમારી પાસે હોય તો તમે ઉમેરી શકો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. હવે 2 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન સંચલ પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. આમાં જે પાણી થાય એ ધાણા જીરાને લીધે ડ્રાય થઈ જશે. 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને 1 ટીસ્પૂન શેઝવાન સોસ ઉમેરીશું. અહીંયા મેં શેઝવાન સોસ લીધેલો છે, તમે ચીલી સોસ પણ લઈ શકો છો અને તમે એક પણ સોસ ન ઉમેરો તો પણ ચાલે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને પછી ટેસ્ટ કરી જો મીઠાની જરૂર લાગે તો થોડું મીઠું ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો આ જરાય ઢીલું મિશ્રણ નથી, પણ થોડી વાર પછી આ ઢીલું થાય તો તમે 1 ચમચી ઘઉંનો લોટ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો, પણ જરૂર નથી એટલે હું નથી ઉમેરી રહી. હવે સ્ટફિંગ તૈયાર છે. તેમાંથી આ રીતે મોટા બોલ્સ બનાવી લઈશું. તો આ બોલ્સ મેં 4થી 5 ચમચી સ્ટફિંગના બનાવેલા છે. તો આ રીતે 4 બોલ્સ બનાવી લીધેલા છે અને બાકીનો મસાલો છે તો આ રીતે રહેવા દઈશું, કારણ કે તેને આપણે શેકીને તૈયાર કરવાનો છે. તો હવે આપણા સ્ટફિંગના બોલ્સ તૈયાર છે અને હવે લોટને ફરી સારી રીતે મસળી લેશું. લોટને તમે વધારે મસળશો એમ તમારા પરાઠા વધારે સરસ બનશે અને વણતી વખતે ફાટશે પણ નહીં. તો આ રીતે મેં લોટને સારી રીતે મસળી લીધેલો છે. તો હવે આપણે લોટમાંથી મોટો લુવો લઈશું. આ રીતે તેને મસળી ગોળ કરી લોટ લગાવી દઈશું. હવે તેને પૂરીની જેમ વણી લેશું.
તો આ રીતે વણાય છે એટલે તેમાં આપણે જે સ્ટફિંગનો બોલ્સ રેડી કરેલો છે તે મૂકી દઈએ. આ પરાઠામાં સ્ટફિંગ વધારે હોય છે, તમારે તમારા હિસાબે ભરી દેવાનું. હવે સ્ટફિંગ મૂકી આ રીતે કવર કરી લેશું. વધારાનો લોટ ઉપરથી કાઢી લેશું. હવે તેને હાથથી આ રીતે પ્રેસ કરી દેશું. હાથમાં લઈ ગોળ ગોળ કરી લેવો. એકદમ હળવા હાથે આ રીતે આપણે ગોળ ગોળ કરીશું એટલે સ્ટફિંગ છે એ કિનારી સુધી જશે. હવે સૂકો લોટ લગાવી દેશું અને એકદમ હળવા હાથે આ રીતે વેલણથી વણતા જઈ અને ફેલાવીશું એટલે સ્ટફિંગ છે એ કિનારી સુધી જશે. કિનારીએ પહેલાં વણવાનું, આ રીતે તમારે વચ્ચે આવવાનું, આ રીતે બે સાઈડ ફેરવી ફેરવીને વણવાનું એટલે જે લેયર હોય પરાઠાનું એ બે સાઈડ એક સરખું પાતળું રહેશે, નહીંતર પાછળથી જાડું રહેશે અને આગળથી પાતળું થઈ જશે. તો અહીંયા મારે વણતા ટાઈમે બિલકુલ પ્રોબ્લેમ નથી આવ્યો. તમારે જો પાણીનું પ્રમાણ વધારે સ્ટફિંગમાં હશે તો થોડો પ્રોબ્લેમ થશે. તો આ પરાઠું વણાઈ ગયું છે. હવે રોટલીનો તવો ગરમ કરીશું. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ફેલાવી દેશું. હવે પરાઠાનો ઉપરનો ભાગ આપણે વણ્યો હતો તે આ રીતે નીચે ઉમેરીશું. હવે તેને મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. નીચેથી શેકાય એટલે સાઈડ ચેન્જ કરી લેશું. ફરી આપણે આ રીતે થોડીવાર માટે શેકી લઈશું. હવે ઉપર આ રીતે તેલ કે ઘી ઉમેરીશું. તો આ રીતે હું 1થી 1.5 મિનિટ માટે શેકી લઈશ. ફરી આપણે પલટાવી લઈશું. તો આ રીતે ડિઝાઇન પડી જશે. હવે ગેસની ફ્લેમ મીડિયમથી થોડી સ્લો કરી દઈશું. હવે ઉપર તેલ કે ઘી ઉમેરીશું અને પરાઠાને ગોળ ગોળ ફેરવતા એવું શેકવાનું છે. તમને જરૂર લાગે એ પ્રમાણે ઘી ઉમેરતા જવાનું અને આ રીતે ફેરવી ફેરવી પરાઠાને શેકી લઈશું એટલે એકદમ પરફેક્ટ એવું ક્રિસ્પી આપણે રવો ઉમેર્યો છે એના લીધે થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ફેરવી ફેરવીને શેકી લીધું છે. તો પરાઠું તૈયાર છે. એક પ્લેટમાં નીકાળી લેશું. અને હવે તે જ તવીમાં આપણે 1 ચમચી બટર લઈશું અને હવે તેમાં એક મોટો ચમચો સ્ટફિંગ આપણે જે મસાલો બનાવ્યો છે તે લઈશું અને તેને આ રીતે શેકીશું. અહીંયા તમારે મેયોનીઝ કે શેજવાન સોસ એક એક ચમચી ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરી રહી. 1 મિનિટ જેવું શેકીશું એટલે આ રીતે લચકા જેવું મિશ્રણ તૈયાર થઈ જશે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે પરાઠું શેકીને તૈયાર કરેલું છે તેને પીઝાની જેમ કટ કરીશું. આ પરાઠું તમે ખાશો તો તમે પીઝાને ભૂલી જાઓ એવું ખાવામાં લાગશે. આ રીતે હું તમને બતાવી દઈશ. પરાઠામાં તો સ્ટફિંગ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું પૂરા પરાઠાની કિનારી સુધી આવ્યું છે આ રીતે.
તો હવે તેના પર આપણે જે સ્ટફિંગ શેક્યું લોઢી પર તે આપણે આ રીતે ફેલાવીશું. તો પૂરા પરાઠા પર આ રીતે તમારે ફેલાવી દેવાનું. આ રીતે આ મસાલાનું લેયર જાડું કે પાતળું તમારા હિસાબે કરી શકો છો. તો આ રીતે ફેલાવાઈ જાય એટલે ઉપર આપણે પનીર આ રીતે છીણીને ઉમેરી દઈશું. એકલું ચીઝ પણ ચાલે, પણ હું આ રીતે થોડું પનીર પણ ખમણી રહી છું, સાથે ચીઝ પણ ખમણી લઈશું. આ રીતે ફરતું ખમણવાનું, આખા પરાઠા પર આવી જાય એ રીતે. અને મેયોનીઝ અને ટોમેટો કેચઅપથી આપણે આ રીતે ગાર્નિશ કરી લેશું. તો આ રીતે ઓપ્શનલ છે. તો મેં મેયોનીઝ બિલકુલ પરાઠામાં વાપર્યું નથી, કારણ કે આપણે ઘરે બનાવતા હોય તો હેલ્ધી બનાવવાનું. અને ઉપરથી ઝીણા કાપેલા ધાણા પણ, બહાર તો મેયોનીઝ વધારે વપરાય છે. તો ફ્રેન્ડ્સ, વારંવાર બનાવીને તમે ખાઈ શકો તેવા આપણા Raja-Rani Paratha ખાવા માટે એકદમ તૈયાર છે. આ Raja-Rani Paratha સાથે દહીં, લીલી ચટણી અને કેચઅપ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ગરમા ગરમ Raja-Rani Paratha તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ Raja-Rani Parathaની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.